કંપની દુકાનવાળા બહાર મૂકે છે, ટુ વ્હીલર ગાડી પણ ના જાય ને જઈ આવે તો પાર્કિંગ કરી મૂકી દે છે. નથી જે નડતું નહીં એ લોકોને આ લારીને બધું ઉઠાવવા લાવ્યા ને જે જાહેર જનતાને નુકસાન ને જાહેર જનતાને એ થાય તે જગ્યાએ આ લોકો ઉઠાવતા નહીં.
એન્જિનિયર સાહેબ, તો સાહેબ કહી દો ને, અમે લઈ લઈએ. ઓ ભાઈ, કાચની છે, કાચવાળી છે, તૂટી જશે સાહેબ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના પ્રસિદ્ધ હરસિદ્ધિ માતા મંદિર સામે આવેલા પાર્કિંગમાંથી લારી ગલ્લાઓને હટાવવા માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલા Rajpipla નગરપાલિકાના કર્મચારીઓ અને માણસો ત્યાં હાજર લારી ધારકોને ત્યાંથી પોતાના લારી ગલ્લા ખસેડી લેવા જણાવેલ અને બંધ હાલતમાં રહેલા કેટલાક લારી કેબિનોને ઉઠાવી લેવાની તજવીજ હાથ ધરતા જ કેબિન ધારક દંપતી ત્યાં દોડી આવ્યું હતું અને તેમણે પાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ સામે હાથ જોડ્યા હતા અને તેમને કાકલુદી કરી હતી, કારણ કે તેમની રોજગારીનો પ્રશ્ન હતો.
એન્જિનિયર સાહેબ, તો સાહેબ કહી દો ને, અમે લઈ લઈએ.
મળતી માહિતી અનુસાર 21 સપ્ટેમ્બર શનિવારના રોજ નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકનું જે આયોજન થયું હતું, તેમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દ્વારા હરસિદ્ધિ માતા મંદિરની સામે આવેલા પાર્કિંગમાં લારી ધારકોના અડ્ડા બાબતે રજૂઆત કરી હતી. ત્યારે નગરપાલિકાનું તંત્ર તાત્કાલિક સંકલન બેઠક પત્યા પછી આ દબાણ અને લારી ધારકોને હટાવવા માટે પહોંચી ગયું હતું.
એન્જિનિયર સાહેબ, એન્જિનિયર સાહેબ, તો સાહેબ કહી દો ને, અમે લઈ લઈએ.
ત્યારે હરસિદ્ધિ માતા મંદિરની સામે આવેલા આ પાર્કિંગમાં લારી ધારકોના દબાણ મામલે એક વર્ષ અગાઉ પણ તંત્ર સામે રજૂઆતો થઈ હતી અને ત્યાં પાર્કિંગ કરનારાઓને ઘણી મુશ્કેલી પડે છે અને આસપાસની સોસાયટીના રહીશો પણ આ મુદ્દો વારંવાર ઉઠાવે છે. ત્યારે નગરપાલિકાનું તંત્ર ત્યાં આ દબાણો હટાવવા પહોંચ્યું હતું, પરંતુ કેટલીક લારીઓ ત્યાંથી ઉઠાવી લીધા બાદ પણ બીજી લારીઓને ત્યાં હજુ યથાવત. જો આ લારી ધારકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તો તેમની રોજગારી ન છીનવાઈ જાય અને તેમનું રોજગાર ચાલતું રહે. ત્યાં હાજર રહેલા એક ઈસમે તંત્રના પગલાં સામે પોતાનો બળાપો વ્યક્ત કરતા આ પ્રકારની વાત કહી હતી. શું કહે છે સાંભળો.
આ લોકોને એક મૂકો સમાચાર કે માર્કેટની જે દુકાનો છે ને તે કેવું કંપની દુકાનો વાળા બહાર મૂકે છે, ટુ વ્હીલર ગાડી પણ ના જાય ને જઈ આવે તો પાર્કિંગ કરી મૂકી દે છે.
શું થયું? શું થયું છે?
તો આ લોકો જે દબાણ નથી જે નડતું નહીં એ લોકોને આ લારીને બધું ઉઠાવવા લાવ્યા ને જે જાહેર જનતાને નુકસાન ને જાહેર જનતાને એ થાય તે જગ્યાએ આ લોકો ઉઠાવતા નહીં. પ્રશ્ન તો બધાનો જ છે.
પછી ભેદભાવ રાખે છે આ નીતિમાં કે ભાઈ આ અહીંથી હટાવવાના. અહીં તો રોડ પર ટ્રાફિકને કોઈ નડતર નહીં, તો અહીં તો ટ્રાફિકને નડતર છે. માર્કેટ રોડ, કપડ બજાર નહીં છે થઈ. આ સ્ટેશન રોડ પર આ નહીં માલીઓના દુકાને તે કેટલી બધી કેબિનો છે જાહેર પર લગાવેલી છે, દબાણ કરેલું. તે ટ્રાફિક નહીં નતો થઈ. અહીં ટ્રાફિક તો નહોતું નહીં, કોઈ પબ્લિકને નહીં નહોતું, કોઈને નહીં.